રાધનપુરની મેઇન બજારમાં જે નવો આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે તેમાં તાત્કાલિક અસરથી ભ્રષ્ટાચારના પોપડાઓ ઉખડવા માંડ્યા. તાત્કાલિક અસરથી તેની સામે તપાસ થાય અને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. હવે જોઈએ રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર મેઇન બજારમાં રાધનપુર નગરપાલિકા દ્વારા આરસીસી નવીન રોડ બનાવવામાં આવ્યો છે, જેમાં હલકી ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરવામાં આવતો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અને ગેરરીતિની બદબૂ આવી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા હજુ રોડ પૂરો પણ કરવામાં આવ્યો હતો ત્યાં કપચી અને સિમેન્ટ અલગ થતાં ખાડા ખડબા પડવા લાગ્યા છે. રાધનપુર નગરપાલિકાના વહીવટદાર તથા ચીફ ઓફિસર અને કોન્ટ્રાક્ટરના સંયુક્ત મિલીભગતથી આ જે નવીન આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે તેમાં ભ્રષ્ટાચારના પોપડાઓ ઉખડવા લાગ્યા છે. રાધનપુર શહેરના લોકોની માંગ ઉઠવા પામી છે કે જે મેઇન બજારમાં આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે તેમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો છે તેની ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને સારી ક્વોલિટીનું મટીરિયલ્સ વાપરી નવેસરથી આ રોડ બનાવવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી અલ્પેશભાઈ દવેએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.